આપણા સૌના, આપણી સૌની મહેનતથી બનાસકાંઠાના સંસદ સભ્ય તરીકે જેને ચૂંટી લાયા છે એવા ગેનીબેન ઠાકોર થરાદ ખાતે પહેલી વખત કાર્યકર્તાઓને મળવા માટે આવ્યા છે, ત્યારે થરાદ વિધાનસભા વતી બનાસકાંઠાના સાંસદ શ્રીમતી ગેનીબેનનું હૃદયપૂર્વક અમે સ્વાગત કરીએ છીએ. આ પ્રસંગે ઉપસ્થિત ચોટણના ધારાસભ્ય આદરણીય પદ્મારામજી, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી આદરણીય ભરતસિંહજી, તેજદાનજી, ઓબાભાઈ, મોગીલાલભાઈ, ભીખાભાઈ, રામજીભાઈ, ગીતાબેન, ભરતવાનજી, તુલસીભાઈ, રગજીભાઈ સરપંચ તેમજ સરપંચ શ્રી લાલપાણી અને ગેનીબેનને વધારવા માટે, આવકારવા માટે બનાસકાંઠાના, ખાસ કરીને થરાદ વિધાનસભાના અઢારે આલમ ઉપસ્થિત છે, ત્યારે આપ સૌનો હૃદયપૂર્વક પહેલો તો આભાર માનીએ. આ ચૂંટણી સાચી ચૂંટણી તો ગામમાં બેઠેલા કાર્યકર્તાઓ લડ્યા છે. સાચી ચૂંટણી તો ગામમાં નોઈ નોઈ સમાજના લોકો બૂથો ઉપર લડ્યા હતા અને દરેક સમાજનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. વર્ષોથી આમ તો ગઈ ચૂંટણીમાં લોકસભાની ચૂંટણી હતી, આ જ થરાદ વિધાનસભાએ ભાજપને એંસી હજારની લીડ આપી હતી. ના બીજી લોકસભાની ચૂંટણી આવી એ એંસી હજારની લીડ ચૌદ હજાર કરનારા લોકો અહીંયા આપ સૌ બેઠા છો, એટલે આપને સૌને અભિનંદન પાઠવું છું. આપણી પાસે પૈસા નહોતા, આપણી પાસે તંત્ર નહોતું, આપણી પાસે હતો તમારા સૌનો પ્રેમ ને આશીર્વાદ હતો, ત્યારે આ ચૂંટણીમાં આપણે અહીંયા સુધી પહોંચ્યા. હું સમગ્ર બનાસકાંઠાના દલિત સમાજને અભિનંદન આપું છું કે જ્યારે જરૂર પડી, જેવી પરિસ્થિતિમાં જરૂર પડી, પોતપોતાના ગામની અંદર બૂથોમાં એજન્ટ તરીકે બેઠાને લડ્યા છો. આ એનું જ પરિણામ છે કે થરાદની અંદર એંસી હજારથી ચૌદ હજારમાં લાવી દીધા. આ વિધાનસભાના કે સમગ્ર બનાસકાંઠાના મુસ્લિમ સમાજનો આભાર, જેને નેવું ટકા વોટ કર્યું, દલિત સમાજે નેવું ટકા વોટ કર્યું, ક્ષત્રિય સમાજે, જાગીરદાર સમાજે નેવું ટકા વોટ કર્યું, ઇતર સમાજે નેવું ટકા વોટ કર્યું, પણ જે વોટ કર્યું એ ગેનીબેન તરફી કર્યું, એના માટે અભિનંદન પાઠ.
રબારી સમાજ હોય કે કોઈ પણ આ વિસ્તારની નાનામાં નાની સમાજ, જેને ગેનીબેનને પોતાના સમાજના ગણ્યા અને વોટે આપ્યા, નોટે આપ્યા અને આજે બનાસકાંઠાના સંસદ સભ્ય તરીકે બેસાડ્યા. ચૂંટણી છે, મને યાદ છે, આ રાજકોટની અંદર આપણા દલિત સમાજનો એજન્ટ બેઠો હોય અને ખોટા વોટ કરાવવા માટે જાય ને હો હો જણના ટોળા માથે ઉપર જતા હોય મારવા માટે કરીને, તો એ ત્યાં અડીખમ ઊભો રહે, નહીં વોટ ખોટા નહીં કરવા દઉં, એના માટે એમને અભિનંદન પાત્ર. આવા એજન્ટ જો ગામડે ગામડે આપણે બેઠા હોય ને તો બે લાખની વધુ વોટ આપણે જીતી શકીએ. મહાજનપુરા હોય, દરેક ગામ છે. આ તો હું એક ગામ હતો ત્યારે બધા ગયા હતા ને કદાચ બચાવવા ગયા હોત. અમે જ્યારે બચાવવા અમે દોગાભાઈ ગયા, કદાચ ધાર્યું હોત એ લોકોએ પ્રયત્ન કર્યો. સીધો ઝઘડો કોંગ્રેસ ભાજપનો હોય અને પછી ઝઘડો બતાવવા જાય તો કે આ તો દલિત સમાજનો રાજપૂત સમાજનો ઝઘડો. ના, એ કોંગ્રેસના કાર્યકર્તા પર તમે હુમલો કરશો તો એને બચાવવા માટે અમારી બધાની ફરજ બને છે, કોઈ પણ સમાજનો હશે. એમને શું લેવા દે? ગેનીબેન માટે બૂથ પર બેઠા હતા. કોઈ ગેનીબેનના જીતના ફટાકડા ફોડવાનો પણ આપણને અધિકાર ના હોય. આ થરાદના ગોમડે ગોમડે કોંગ્રેસના લોકો જ્યારે ફટાકડા ફોડતા હતા તો ભાજપવાળા લોકો આવીને રોકવાનું કામ કર્યું છે કે નથી કર્યું? અને જો આ રામપુરા, જો રામપુરા વાળા અહીં હોય તો આપણા લોકો જ્યારે પણ ફટાકડા ફોડતા હતા તો ત્યારે આવીને ધમકીઓ આલી, કેમ ફટાકડા ફોડો? એ તમે ગઈ વખતે આખી રાત ફોડ્યા તો કોઈ કહેવા આવ્યું હતું? અને હવે આ બાબત પર સીધો થરાદમાં બન્યું, રામપુરામાં બન્યું, એવા થરાદની અંદર ત્રણ જગ્યાએ આ પ્રશ્ન બન્યા. અમે તો કોઈનું નામ ના લીધું, ભાઈ તમે ફટાકડા ફોડ્યા. આ તો પછી આખા પ્રકરણને જાતિવાદ પર લઈ જવાનો પ્રયત્ન છે. દરેક સમાજનો કોઈ પણ સમાજ હશે અને ગેનીબેનની પણ ફરજ પડે છે અને સ્ટેજ પર બેઠેલા તમામ લોકોની ફરજ બને છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ જો કોંગ્રેસ માટે લડ્યા હશે તો એના ભેગું ઊભું રહેવાની દરેકે દરેકની ફરજ છે અને આપણે બધા નિભાવશું. આપણી પાસે અભિનંદન આપું છું, કોઈ આખી ચૂંટણીમાં આપણે એક પણ ગાડી નથી બોધી, સિંગલ ગાડી નથી બોધી, નથી કોઈ એક રૂપિયાની ડીઝલની પરચી આલી અને તમે બધા વોટ રાખ્યો. નકા એના તો હમણાં ગેનીબેન વાત કરશે, દરેક બૂથ પર કોંગ્રેસનું બૂથ હોય એમાં પૂરું વોટિંગ ના થાય, એમાં વાત કર્યા કરવા માટે વીસ વીસ હજાર રૂપિયા લઈને લોકોને રાખ્યા હતા.
આપણે બહારથી મતદારો નથી લાવી કીધા, તેમ છતાં એકાણું હજાર વોટ ગેનીબેનના વિધાનસભામાંથી આપણે સૌએ આપ્યા. બધી મર્યાદામાં હતું, ખર્ચા મર્યાદામાં હતા, તેમ છતાં તમે બધા મથ્યા, અહીંયા વોટિંગ કર્યું. નેવું ટકા તો આપે, કમસે કમ એંસી ટકા તો આપણે બધાએ કર્યું છે. એટલે આભાર. ઇતર સમાજ અમુક ઘણા ઘણા ગામડા તો જેમ વિધાનસભામાં વોટ આજાવાડાના બધા બેઠા, વિધાનસભા કરતા બેન વધુ વોટિંગ કર્યું અને વિધાનસભા કરતા વધુ વોટ કાઢી આલ્યા બધા. એટલે તમામે તમામ છે, કાહવીથી લઈને પાવડાહન સુધીના તમામે સમાજનો આભાર, તમામે ગોમનો આભાર. અને આ જીત બે હજાર સત્યાવીસની વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટીની સરકાર બનાવવા માટે જવા માટેનું કામ બનાસકાંઠાએ કર્યું. સંસદ સભ્ય તરીકે આમ તો બેન ચૂંટણીમાં કદાચ મલાયું ના મરાયું, પણ અમુક સમયે સમાજ વાઇઝ સો બસો આગેવાનોની તમે મિટિંગ થાય તમારી હોય અને સાચા કાર્યકર્તાઓને તમે સીધા સંપર્કમાં તમે રહી શકો અને તમારા સંપર્કમાં એવી રીતે રહી શકે એનું પણ આયોજન કરવાની જરૂર છે. હું વિનંતી પણ કરું, કોને મહેનત કરી, કોણ તમારા માટે ત્યાં લડ્યું એ તમને પણ ખ્યાલ હોવો જોઈએ અને આ લોકોને પણ ડાયરેક્ટ તમારો પરિચય તમને મળવા આવે તો એમને પણ ના થાય કે આ સામે ઓળખે છે કે નથી ઓળખતા, એવો પરિચય થાય. એના માટે પણ આપણે હમણાં તો શરૂઆત છે એટલે તાલુકાના બધા મુલાકાત થઈ જાય, એના પછી દરેક સમાજ વાઇઝ પણ સો જણા આ સમાજના સો આ એવી રીતે અલગ અલગ જો મુલાકાતો થાય તો એકબીજાના ખૂબ પરિચયમાં આવો, ડાયરેક્ટ વાત થઈ શકે. તમારે કોઈ નાનું મોટું કામ હોય તો અમારા કોઈની જરૂર ના પડે, તમે સીધા ગેનીબેન જોડે કામ કરાવી શકો, એવા જ બધાના સંબંધ બને એના માટેના પણ પ્રયત્ન કરશો. ઘણા લોકો આ ચૂંટણીની અંદર એવો પવન હતો જતા રહ્યા, તોય સમગ્ર બનાસકાંઠાએ જ્યાં પણ જરૂર પડી ત્યારે આ મોટા મોટા આગેવાનો ભાજપમાં ગયા છે કે એવું નથી કે વાવથી લઈને આખા ગુજરાતમાં બધે જ ગયા, પણ જ્યાં ગયા તેમ છતાં ગેનીબેનના બધા વિસ્તારોએ ખૂબ મદદ કરી છે. ક્યારે કદાચ કોંગ્રેસમાં ગુલાબસિંહ છે નથી, બીજા છે કે નથી, પણ કાર્યકર્તા જ્યાં સુધી બૂથો ઉપર મજબૂત હશે, ગામમાં મજબૂત હશે ને, તો કોંગ્રેસ પાર્ટી હંમેશા ચાલવાની. કોઈ કોઈ એક વ્યક્તિથી પાર્ટી ચાલતી નથી.
ગોમડા આ તો કહે મોલ વધુ પીછોથી રમ્યો, એમ આ કોંગ્રેસ પાર્ટી કોઈ આ એક સમાજની પાર્ટી નથી. અહીં બેઠા છે તો બધી આલમ બેઠી છે, છત્રીસ એક સમાજ અહીં બેઠા છે, એટલે બધાથી આ કોંગ્રેસ પાર્ટી મજબૂત થાય છે. આ બનાસકાંઠા આટલા દિવસ તો આપણે એમ કહેતા બનાસની બેન ગેનીબેન, હવે તો આખા ભારતની બેન ગેનીબેન. તમે નહીં માન્યું એવા દેશ દુનિયાના છાપાવાળા આજે ગેનીબેનને કવર કરવા આવે છે કે ભાઈ એ પાંચ મિનિટની મુલાકાત કરાવો કે આ બેન કોણ છે, કે કઈ રીતે આટલા બેંક અમે, ડેરીઓ અમે, પૈસા અમે, તંત્ર અમે કઈ રીતે જીતી શક્યા. એટલે આ બધું આપણા સૌના મહેનતના પ્રતાપે ગેનીબેનને બનાસની બેન કે દેશની બેન બનાવી તો તમે બધા ભેગા થઈને બનાવ્યા. એટલે વધુ તો ગેનીબેન વાત કરશે, મારે નથી કહેવું, પણ હું આપ સર્વે સમાજનો આભાર માનું છું કે આપે તમારી જોડે અમે આવી શક્યા, ના આવી શક્યા, સમાચાર પહોંચ્યા ના પહોંચ્યા. આમ તો ખરેખર કાર્યક્રમ રાખવો તો મોટો, પણ ગેનીબેન મોટી પાવડે દર્શન કરવા માટે આવતા હતા કે તો એના ભેગો સર્કિટ હાઉસમાં બેસીને મુલાકાત થઈ જાય. મેં સર્કિટ હાઉસ બે જેટલા થાય પણ અહીં રાખો, જેનાથી મળી પણ શકાય. બધાની ઈચ્છા હોય કે ભાભર મળવા જવું, એના એટલે દૂર જવું એના કરતાં અહીં મળી શકાય અને બધાને સ્વાગત કરવું હોય, આભાર માનવો હોય, એકબીજાને મળી શકે એના માટે કંઈ અહીં રાખ્યું છે. ચોવીસ તારીખે લગભગ સંસદ સભ્યના શપથ લેવાના છે, ત્યારથી એમની જવાબદારી પણ ચાલુ થશે. અને આપણા વિસ્તારના લોકો માટે કરીને, બનાસકાંઠા સુખાકારી માટે કરીને હર હંમેશા મા અંબા નડેશ્વરી માતા સોમા ધણીધર એમના પર આશીર્વાદ રાખે કે આ વિસ્તારના ભાઈચારા માટે, એકતા એકતા માટે હંમેશા આપણે લડે. ગેનીબેન જ્યારે વિધાનસભા લોકસભાનું ફોર્મ ભર્યું તો ગેનીબેનના હાથમાં બે ચોપ પુસ્તક હતા, એક હતી ગીતા ને બીજું હતું દેશનું સંવિધાન. એ બંનેની શરમ દેશની સંસદમાં ગેનીબેન આપણા વતી સાચવશે એ વિનંતી સાથે આપ સૌનો હૃદયપૂર્વક આભાર.